પાલનપુર ડિવિઝનના પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલા બસો બે જેટલા વાહનોની હરાજી કરી રૂપિયા અઠ્યાવીસ લાખ છત્રીસ હજાર રકમ ઉપજાવાઈ. પાલનપુર પશ્ચિમ, પૂર્વ તાલુકા અને ગઢ પોલીસ સ્ટેશનના જુદા જુદા ગુનાઓમાં વાહનો કબજે કરાયા હતા. પાલનપુર ડિવિઝન હેઠળ આવેલા ચાર પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાઓમાં લાંબા સમયથી પકડાયેલા વાહનોની હરાજી પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રાખવામાં આવી હતી, જેમાં બસો બે જેટલા વાહનો હતા, જેની રૂપિયા અઠ્યાવીસ લાખ છવ્વીસ હજાર રકમ ઉપજાવી સરકારમાં જમા કરાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. પાલનપુર ડિવિઝન હેઠળ આવેલા પૂર્વ પોલીસ સ્ટેશન, પશ્ચિમ પોલીસ સ્ટેશન, તાલુકા પોલીસ સ્ટેશન અને ગઢ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાઓમાં લાંબા સમયથી પકડાયેલા બસો બે જેટલા વાહનોનું પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિત અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈપીઆર મારુના અધ્યક્ષ સ્થાને હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના બાસઠ વ્હીકલ, પશ્ચિમ પોલીસ સ્ટેશનના ઇઠ્યોતેર, તાલુકા પોલીસ સ્ટેશનના બાવન અને વ્હીકલ તેમજ ગઢ પોલીસ સ્ટેશનના પાંચ વ્હીકલ એમવી એક્ટ બસો સાત તેમજ સીઆરપીસી એકસો બે હેઠળ પોલીસ સ્ટેશનમાં લાંબા સમયથી પડેલા હતા, તેમજ પશુક્રતા હેઠળ પકડાયેલા પાંચ વ્હીકલ, આમ કુલ બસો બે વ્હીકલની હરાજી કરવામાં આવી હતી, જેમાં એકસો પાંચ જેટલા વેપારીઓએ આ હરાજીમાં ભાગ લીધો હતો, જેમાં કુલ બસો બે વિકલ્પોના રૂપિયા અઠ્યાવીસ લાખ છત્રીસ હજાર જેટલી રકમ ઉપજી હતી, જે સરકારમાં નિયમ અનુસાર જમા કરાવવામાં આવશે.
હરાજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. કેટલા વાહનો છે, કયા ગુનાના વાહનો છે, જે હરાજીની પ્રક્રિયા છે?
આજરોજ આજરોજ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ડિવિઝન ખાતે પાલનપુર ડિવિઝનમાં આવેલા પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન, પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન અને ગઢ પોલીસ સ્ટેશન, માન્ય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને માન્ય રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ પાલનપુર ડિવિઝનના ચારે પોલીસ સ્ટેશનમાં વ્હીકલોની હરાજી રાખવામાં હતી. જેમાં આપણે જણાવીએ કે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના કુલ બાસઠ વ્હીકલ, પાલનપુર પશ્ચિમના કુલ ઇઠ્ઠોતેર વ્હીકલ અને પાલનપુર તાલુકાના બાવન વ્હીકલ અને ગઢ પોલીસ સ્ટેશનના પાંચ વ્હીકલ, જે એમવી એક્ટ બસો સાત પ્રમાણે અને સીઆરપીસી એકસો બે પ્રમાણેના વ્હીકલો હતા, જે પોલીસ સ્ટેશનમાં ખાસા લાંબા સમયથી પડી રહ્યા હતા, તેઓની આજરોજ હરાજી કરવામાં હતી. તેમાં વધુમાં જણાવી દઈએ કે પશુ ક્રૂરતા હેઠળ પકડાયેલા પાંચ વ્હીકલો, તેની પણ આમાં હરાજી આજરોજ કરવામાં આવી છે. આ ટોટલ બસો બે વ્હીકલોની હરાજીમાં અત્યારે એકસો પાંચ જેટલા ટોકનો વહેંચવામાં હતા, જેમાં એકસો પાંચ વેપારીઓ હાજર રહ્યા હતા અને આ હરાજીના અંતે ટોટલ કુલ બસો બે વ્હીકલોના અઠ્યાવીસ લાખ છત્રીસ હજાર જેટલી કિંમત ઉપજી છે, જે સરકારશ્રીમાં નિયમાનુસાર જમા કરવામાં આવશે. અને જે હરાજીની પ્રક્રિયા આજે શાંતિપૂર્ણ રીતે સારી રીતે પૂર્ણ થઈ છે અને તમામ વેપારીઓ અને તમામનો બનાસકાંઠા જિલ્લા પોલીસ હાલ આભાર વ્યક્ત કરે છે. આભાર.